હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું khandvi bites. તમને એક વખતમાં તો જોતા એવું લાગશે કે ખમણ છે, પણ આ ખમણ નથી, khandvi bites છે. જેમ આપણે khandvi બનાવીએ છીએ સેમ પ્રોસેસથી આપણે khandvi bites બનાવવાના છીએ, જે ખાવામાં ખૂબ જ સરસ સેમ ટુ સેમ khandvi જેવા જ લાગશે અને ઝડપથી બની જશે. khandvi ઘણાથી ઉઠલાતી નથી, ઘણાને પાથરવામાં પણ પ્રોબ્લેમ આવે છે, પણ આ khandvi bites તમે ફટાફટ 15થી 20 મિનિટમાં બની જાય અને બાળકો ગમે ત્યારે માંગે નાસ્તામાં ત્યારે તમે આપી શકો બનાવીને ફટાફટથી. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજે આપણે બનાવીશું khandvi bites. તો એના માટે મેં અહીંયા એક વાટકી જેટલો ચણાનો એકદમ ઝીણો લોટ આવે છે એ લઈ લીધો છે. કોઈ પણ વાટકીનું તમારે સરખું જ માપ લેવું. મેં અહીંયા કપનું માપ નથી બતાવેલું, કેમ કે કપ બધા પાસે અવેલેબલ હોતા નથી એટલા માટે. તો આપણે જે વાટકીનું માપથી ચણાનો લોટ લીધો છે, એકદમ બારીક જે આવે છે એ જ લેવાનો છે. તો એ જ વાટકીના માપથી એક વાટકો દહીં અને 2 વાટકી પાણી, એક વાટકી દહીં અને 2 વાટકી પાણી લેવાનું છે. અથવા તો જો તમારી પાસે દહીં ના અવેલેબલ હોય અને છાશ હોય તો તમે છાશ પણ 3 વાટકી લઈ શકો છો. હવે તેમાં હું આ રીતે 2 વાટકી પાણી ઉમેરી દઉં છું અને એક વાટકું જેટલું દહીં ઉમેરી દીધું છે. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલા આખા અધકચરા વાટેલા આદુ મરચી લીધા છે. તમે તેની પેસ્ટ બનાવીને પણ લઈ શકો, પણ અહીંયા ખાલી ટેસ્ટ માટે લેવાના છે એટલા માટે મેં અહીંયા આ રીતે લીધા છે. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું, એટલે કે 1 ચમચી ઉપર થોડું મીઠું મેં અહીંયા લીધેલું છે. હવે તેને સારી રીતે આપણે ફેટી લઈશું. તમને જો આ રીતે ફેટવાનું ના ફાવતું હોય તો તમે બ્લેન્ડરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આમાં ગાંઠા રહેવા ના જોઈએ. એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે આપણે. એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવા માટે હું અહીંયા બ્લેન્ડરનો ઉપયોગ કરું છું, જેનાથી ખૂબ જ સરસ રીતે આપણું મિશ્રણ સરસ પીસાઈ જશે.
આ મિશ્રણ હવે એકદમ સ્મૂથ તમે જોઈ શકો છો કે થઈ ગયું છે અને એક પણ ગાંઠા રહ્યા નથી. તો હવે આપણે જે પેનમાં બનાવવાના છીએ એ પેન લઈ લેશું. પેન થોડી જાડા તળિયાવાળી હોવી જોઈએ, નહીંતર નીચે ચોંટી જશે. હવે આ મિશ્રણને આપણે આમાં ગાળી લઈશું. આદુ અને મરચાં આવી રીતે મેં મોટા મોટા ટુકડા એવી રીતે એટલે માટે કર્યા હતા કે તેનો ખાલી ફ્લેવર અંદર બેસી જાય સરસ, એટલા માટે. આ રીતે આપણે હવે એને કાઢી લેવાના છે અને આપણી અહીંયા સ્મૂથ પેસ્ટ એકદમ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આને ગેસ પર રાખી દઈશું. ગેસ ચાલુ કરીએ એ પહેલાં આપણે એક થાળીને આ રીતે ગ્રીસ કરીને રાખી દઈશું. આ રીતે ગ્રીસ કરી લેવી. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. શરૂઆતમાં 2 મિનિટ માટે ફાસ્ટ ગેસ રાખીશું અને ત્યારબાદ આપણે તેને ધીમો કરી દઈશું. પહેલાં શરૂઆતમાં મિશ્રણ થોડું ગરમ થાય ત્યાં સુધી આપણે તેને ફાસ્ટ રાખીશું. તમે જોઈ શકો છો કે થોડું થોડું કિનારી પર આવી રીતે ચોંટવા લાગ્યું છે, તો ગેસ આપણે મીડિયમ કરી દઈશું, નહીંતર હમણાં ગાંઠા પડવાના ચાલુ થઈ જશે. હવે અહીંયા તમે આ રીતે વિસ્કર ફેરવશો તો પણ તમને સરસ મજા આવશે અને ગાંઠા પણ નહીં પડે. ચમચાની જગ્યાએ આ રીતે વિસ્કરનો ઉપયોગ કરશો તો ખૂબ જ મજા આવશે. કન્ટિન્યુઅસ આપણે તેને ચલાવવાનું છે. હવે તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું ખાલી 2 જ મિનિટમાં એકદમ ઘાટું થવા લાગ્યું છે. તો આપણે સતત હલાવવાની પ્રોસેસ કરીશું. સતત આ રીતે આપણે મિક્સ કરતું રહેવાનું છે. જો તમારે આ મિશ્રણને હલાવવામાં થોડીક પણ વાર લાગી તો ગાંઠા પડવાના તરત જ ચાલુ થઈ જશે.
આ રીતે આ રેસીપી ખૂબ જ ફટાફટ બની જાય છે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. ઘણાને khandvi ઉથલાવવામાં પ્રોબ્લેમ થતો હોય છે, તો આ રીતે ખાંડવીના તમે બાઇટ્સ બનાવશો તો ઉથલાવવામાં પ્રોબ્લેમ પણ નહીં રહે અને 15 જ મિનિટમાં તૈયાર થઈ જશે અને ખાવામાં પણ સેમ ટેસ્ટ લાગશે તમને. હવે આ પ્રોસેસ આપણે ખૂબ જ ઝડપથી કરવાની છે, નહીંતર આ સ્ટેજ પર ગાંઠા પડવાના ચાલુ થઈ જશે તો તમારા ખાંડવીના જે પીસ છે એ સારા નહીં બને. હવે આ મિશ્રણ તૈયાર છે કે નહીં એ જાણવા માટે થોડું આ રીતે કોઈ પ્લેટમાં રાખી આપણે તેને ફેલાવી લઈશું, જેથી કરી આપણને ખબર પડે કે આપણું મિશ્રણ રેડી છે કે નહીં. આ રીતે ખાલી 1-2 મિનિટમાં સુકાઈ જશે, તો આપણે ત્યાં સુધી તેને ચલાવીશું. તમે જોઈ શકો છો કે બેટરમાં એક પણ ગાંઠો નથી પડ્યો અને કેટલું સ્મૂથ બેટર એકદમ બન્યું છે. આ રીતે તેને કન્ટિન્યુ ચલાવવું પડે છે. 8થી 10 મિનિટમાં તમારું બેટર રેડી થઈ જશે. આ રીતે એકદમ સ્મૂથ. હવે આપણે આ ડીશમાં 2 મિનિટ પહેલાં ઠંડુ કરવા રાખ્યું હતું, એને આ રીતે ઉથલાવીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આ રીતે ધીમે ધીમે પલટી રહ્યું છે. ત્યારે થોડું આપણું બેટર હજી કાચું હતું, પણ આપણું બેટર કમ્પ્લીટ છે આ રીતે. હવે આપણે તેને ફટાફટ થાળીમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આ પ્રોસેસ આપણે થોડી ઝડપથી કરવાની છે, નહીંતર ગાંઠા પડવાના ચાલુ થઈ જશે. આ બેટરને આપણે આ રીતે પાથરી દેવાનું છે. ચમચો કે વાટકી કોઈ પણ ઉપયોગ કરી આ રીતે એકદમ સ્મૂથ સરસ કરી લેવાનું છે.
હવે આ થાળીને આપણે 15 મિનિટ સુધી ઠંડી પડવા દઈશું, કે જ્યાં સુધી આ બેટર એકદમ કડક થઈ ના જાય ત્યાં સુધી આપણે તેને ઠંડી પડવા દઈશું. તમે જોઈ શકો છો કે બેટર કઠણ થવા લાગ્યું છે. તો હવે આપણે તેને 15 મિનિટ સુધી ઠંડી પડવા દઈશું. આ રીતે હવે ઉપર હાથ લગાવીને જોઈશું તો આપણું બેટર એકદમ સરસ સુકાઈ ગયું છે. તો હવે આપણે તેના એકદમ નાના નાના પીસ પાડી લેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો કે ચાકામાં પણ નથી ચોંટી રહ્યું અને થાળીને આ રીતે છોડી દીધી છે, એટલે કે આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ હતું. એક સરખા નાના નાના આપણે પીસ પાડી લઈશું આમાંથી. હવે એ જ રીતે આપણે બીજી સાઈડથી પણ પીસ પાડી લઈશું. બધા જ પીસ પડીને રેડી થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે આપણે પીસ પાડતા હતા તો પણ આપણે થાળીમાં અહીંયા સ્પેસ થઈ ગઈ હતી, કેમ કે નીચેથી તે તરત જ ઉથલી જશે. હવે એક તાવીથાની મદદથી આ રીતે આપણે પીસ ઉઠલાવી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા પીસ કેટલા સરસ આ રીતે એક એક છૂટા છૂટા બન્યા છે અને આ રીતે જો કેટલી સ્પોન્જી છે, એકદમ કોરું પીસ છે આ. તો આ રેસીપી ફટાફટ બની જાય છે. તમારા બાળકો નાસ્તામાં ખાવા માંગે તો તમે ફટાફટ બનાવી શકો છો આ રેસીપીને. આ રીતે જો એકદમ સરસ સરસ પીસ ખુલી રહ્યા છે. આ જ રીતે આપણે બધા પીસ અલગ કરી લેવાના છે અને બધા પીસ તમે જોઈ શકો છો કે કેટલા સરસ એકદમ આ રીતે બની ગયા છે. તો આ રીતે તમારે khandvi બનાવવાથી તેને પાથરવાની કે વણવાની કે કોઈ ઝંઝટ રહેતી નથી અને ખૂબ જ સહેલાઈથી ફટાફટ બની જશે. તો હવે અહીંયા મારે આ બધા જ પીસ આ રીતે તૈયાર કરી લીધા છે કાપીને. તો હવે આપણે તેનો વઘાર કરી લઈશું. હવે અહીંયા 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું.
અને રાઈ થોડી તતડે એટલે આપણે તેમાં એક મોટી ચમચી જેટલા તલ ઉમેરી ફટાફટ આ ખાંડવીના પીસ એમાં ઉમેરી દઈશું. અને આપણે તેને હળવા હાથે આ રીતે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે પીસ કેટલા સરસ દેખાઈ રહ્યા છે, એકદમ જોઈને જ ખાવાનું મન થઈ જતું હશે. તો આ રેસીપી તમે ફટાફટથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ અને ખૂબ જ ઝડપથી બની જાય તેવી છે. તમે જોઈ શકો છો કે બધા જ પીસ કેટલા સરસ એકદમ છૂટા છૂટા, નીચે ચોટતું પણ નથી આ રીતે એકદમ, અને ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછી સામગ્રીથી ફટાફટ બની જતી આ રેસીપી. તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢીને સર્વ કરી લઈએ. તેની પર આપણે કોપરાનું છીણ આ રીતે ઉમેરી દઈશું. આ ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમે ઉમેરી શકો, ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તૈયાર છે સરસ મજાના khandvi bites, જે તમને ખાવામાં ખૂબ જ પસંદ આવશે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. એના પર આપણે આ રીતે ધાણા ભાજી થોડા થોડા છાંટી દઈશું, જેથી તેનો દેખાવ ખૂબ જ સરસ આવે. આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવી રેસીપી સાથે.